Good morning, welcome to my new vlog. તો મસ્ત ઊભો થઈ ગયો, નાયો નથી કારણ કે પેલા જ્યુસ પીવા જાઉં છું ને થોડું ઘરે પાર્સલ લાવવું છે એટલે પેલા લઈ આવીએ. તો ચાલો જઈએ. અહીંયા બધા મારો vlog જોવે છે, તો આપણો જ vlog ચાલુ છે ભાઈ. હું ને મિલન બે યાર મોલમાં આવી ગયા હતા એક કામથી. આપણે કામથી આવ્યા છીએ એમ ને.
એઆર મોલની અંદર ભાઈ ઇમિગ્રેશન ઓફિસ છે, જો તમે ફ્લેગ.
તારે વિદેશ જવું છે તો આ વિદેશ જવા હાટુ બધી આ વિઝા બીજા તું જવાનો છો?
મારે નથી જાવું, જેને જાવું હોય ને એને આપણે હેલ્પ રૂપ બનશું.
શું વાત છે. તો અમે એક કામથી આવી ગયા હતા ઓફિસે, મસ્ત તમે જોઈ શકો છો. હું આટલા લોકો ગયેલા છે, જો અહીંયા બધાના પ્રૂફ આરે આઈડી આરે બધું જ મૂકેલું છે.
જો અહીંયા આ જે ઓફિસના ઓનર છે ને એ ખુદ એમબીબીએસ છે. બે મહિના પછી અત્યારે લાસ્ટ એમનું અત્યારે રિઝલ્ટ આવવાનું છે, એટલે એ બની જ જવાના છે એમ કહે છે, બરોબર છે. અને એટલા ટ્રસ્ટેબલ છે, હજી નવી જ ઓફિસ છે, ટ્રસ્ટેબલ. આગળ આખા ઇન્ડિયામાંથી લગભગ જેને જવું હોય ને એ લોકોને હેલ્પ કરતા હતા. અત્યારે હવે ખુદની ઓફિસ નાખી, તમે જાઓ તો આમ મતલબ એકદમ ટ્રસ્ટેબલ છે આ લોકો. અને આમ તમારે એમબીબીએસ પછી કે આમ વગર એક વર્ષના વિઝા ઉપર જવું હોય ને, સ્ટુડન્ટ વિઝા એક વર્ષના છે કે પછી આપણે ગમે એ વિઝા તરીકે, તો આ લોકો તમને અહીંયાથી. મારા બે જે ભાઈ છે ને એમને પણ હું અત્યારે અહીંયા જ બોલાવું છું અત્યારે, એટલે વેઇટિંગ કરી છે, મારા બે ભાઈ આવે છે, બરોબર છે.
એટલે જો જવું હોય ને તો કદાચ કોમેન્ટ કરજો, એડ્રેસ નંબર આપી દેવું કા.
હા, અને ઇન્સ્ટામાં રીલ છે આપણી, તો એ જોઈ લેજો, તો એમાં તમને બધું ડિટેલમાં મળી જશે. ત્રણ હું નીચે ડિસ્ક્રિપ્શનમાં ત્રણ આઈડી નાખું છું.
શું વાત. ચાલો મિત્રો, જોયું મિલાનું તમે, થઈ જાય નહીં વાંધો આવે. તો કેમ છો મિત્રો? મસ્ત ઘરે આવી ગયો હતો અને જેટલું આજ તો રવિવાર હતો ને એટલે આજ થોડોક આમ ફરવામાં એટલા બિઝી હતા ને કે vlog જ શૂટ ન થયો. થોડુંક કામ હતું મિલનને, થોડુંક કામ હતું એટલે અમે બહાર ગયા હતા, પણ vlog shoot ન થયો. ખાઈને બપોરે આવ્યો, જમીન હુઈ ગયો. હુઈને પાંચ વાગે ઊભો થયો તો ઘડીક કેવલની ઘેર ગયો, કાંઈ શૂટ છો નહીં. અત્યારે રાતે આજે પહેલો સોમવાર છે અને આજે હું તમને બતાવી આપણે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર સુરતમાં કેવી ટ્રાફિક હોય, કેટલા જણા મંદિરે જાય, બધું જ બતાવી. અત્યારે તો લાઈન લાગી ગઈ છે, તમને બધું જ બતાવી. અને અત્યારે હું આમાં મારો vlog જ જોતો હતો. જો શ્રાવણ મહિનાનો કાલે પહેલો સોમવાર છે ને આજે રવિવાર છે, આજે બધા હાલીને જાય છે. જો આ લોકો, જો એટલું બધું પબ્લિક જાય છે. આગળ રસ્તામાં હું તમને બતાવું. અત્યારે અમે સેલનું પેટ્રોલ પહેરાવવા ઊભા રહ્યા છે. હું ને કેવલ મારી ગાડીમાં છે, ઓલી ગાડીમાં પિયુષ અને મિલન બે છે. જો મિલન અહીંયા પેટ્રોલ પુરાવે છે. જો મિલન, શું છે આ બધું?
શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે અને શ્રદ્ધાળુની લાઈન જોવો. આપણે જહાંગીરપુરા છે ને ત્યાં મંડપ નાખેલો છે અને અહીંયા આપણે જે સેવા એવી કરે છે, દૂધની સેવા કરે છે. લગભગ દૂધ જ છે, આપણે દૂધ દૂધ
આવી આવી બધી સેલા સેવા આખા વીસ કિલોમીટરના રોડે ચાલુ હોય ને.
બધે બધે. હમણાં આપણે બતાવીએ આગળ જે કઈ હોય.
જો અત્યારે જો અહીંયા લાઈન જો
અહીંયા ગરમ ગરમ દૂધ ચા, મતલબ જે શ્રદ્ધાળુ હાલીને જવા વાળા હોય ને એને દૂધ પીવરાવે એમ
બધું આખા રોડે બધી આ ટાઈપની પ્રસાદી ચાલુ હોય અલગ અલગ.
બધે. નહીં જેવી જેની શક્તિ ભાઈ, કોક કેળાની પ્રસાદી આપે, કોક ફરાળી સેવડો આપે, કોઈ દૂધ આપે, કોઈ મતલબ સાબુદાણાની ખીચડી, એવું અલગ અલગ હોય.
હાલો આપણે આપણે બધી પ્રસાદી ટ્રાય તો કરીએ. હાલો હાલો હાલો.
દર રવિવારે આ રીતે આપો પ્રસાદી.
શ્રાવણ મહિનામાં દર મહિને
શું વાત.
રવિવારે પ્રસાદ તો પ્રસાદ જ કહેવાય ભાઈ.
આ મેં તમને જે બતાવ્યું ને એવું આખા રોડે ચાલુ જ હોય આવું બધું. બધી જ આ વીસ કિલોમીટર રોડ છે, બધી જ પ્રસાદી ચાલુ હોય. તો કેટલું બધું પબ્લિક હાલીને જાય, તમે ખાલી જુઓ. ઘણા લોકો હાલીને જાય, ઘણા ગાડી લઈને જાય, બધું અલગ અલગ હોય. આવા અમારી અહીંયા દર સોમવારે બધા રવિવારે, સોમવારે પોગવાનું એટલે રવિવારે હાલતા પોગે એને કેવલ. મિત્રો બહુ વરસાદ આવ્યો ને વચ્ચે થોડીક ઘડીક ઊભું રહેવું પડ્યું. મિત્રો એ વરિયાળીને શરબત આપે છે સેવામાં, પી લઈ મસ્ત જો. હર હર મહાદેવ.
હર હર મહાદેવ. વાડામાં લાઈન લાગેલી છે,
તો મિત્રો આજે શ્રાવણ મહિનાનો કાલે પહેલો સોમવાર છે અને અમે અમારા મંદિરના ડેસ્ટિનેશન સુધી પહોંચી ગયા છીએ. આ બિપિનભાઈ મળી ગયા છે આપણને. કેમ છે બિપિનભાઈ?
જય સ્વામિનારાયણ.
તો મસ્ત મિત્રો આપણે જવાનું હતું મંદિર સુધી, પણ ટાઈમ ન રહ્યો એટલે આપણે ડાયરેક્ટ અહીંયા ઊભા રહી ગયા. કેમ છે ભાઈ?
બહાર આવી જાઓ, બહાર બહાર અહીંયા આવી જાઓ, અહીંયા.
યુટ્યુબ ચાલો.
Thank you so much. आप सभी ने हमारे पावर प्रोजेक्ट टू पॉइंट ओ को इतना प्यार दिया, इतना अच्छा प्रतिसाद दिया, ये हमें और एनर्जी देती है आगे और करने के लिए।
બે મોટા યુટ્યુબર આવ્યા છે. આ ભાઈ શૂટ કરે છે, બ્લોગ શૂટ કરો, રીલ્સ બનાવો. અરે દોસ્ત આ શું થાય છે?
પાવર કંઈક અલગ જ હોવો જોઈએ. હંમેશા સુરત આવું છું ત્યારે આવો જ પ્રેમ મળે છે, એટલે માતાજીના પટાંગણમાં અવાજ પણ એક ઉર્જાવાળો હોવો જોઈએ, તો માતાજીને લાગે કે આપણે એમના પટાંગણમાં છીએ. બોલો મેલડી માત કી, બોલો હનુમાનજી મહારાજ કી. છેલ્લા ત્રણ મહિનાઓથી આ પ્રોજેક્ટ ઉપર અમે કામ કરી રહ્યા હતા.
ચા નાસ્તો પ્રસાદી મસ્ત આપી રહ્યા છે મંદિરે.
उनके स्वागत के लिए मैं राणा समाज के अध्यक्ष महोदय, मैं आपसे आग्रह करूंगा साथ में।
પ્રસાદીનું કામકાજ ચાલુ છે.
હોય તો સોમનાથ દાદાના આશીર્વાદ મળ્યા સાહેબ. રાજકોટમાં રહું છું, બહાર કે રહું છું સાહેબ. મારું વતન આણંદ જિલ્લો. હું સૌરાષ્ટ્રનો કલાકાર હોવા છતાં પણ સૌરાષ્ટ્રના આશીર્વાદ એટલા મળ્યા કે આજે.
હું ઘરે આવી ગયો હતો અને ઘરે આવીને ખૂબ જ મજા આવી. આપણે શ્રાવણ મહિનાનો કાલ પહેલો સોમવાર છે. હર હર મહાદેવ. અને આ બધા જ લોકો જાતા હતા, ઘણા લોકો જાતા હતા, એવું નથી કે થોડા ઘણા, બહુ બધા લોકો જાતા હતા. શ્રદ્ધાળુ એટલા હતા, પછી લોકોના મનમાં ભગવા ભગવાન પ્રત્યે પ્રેમ એટલો હતો અને લોકો જે સેવા કરવાવાળા એ બહુ બધા સેવા કરવાવાળા હતા. પણ આમાં મને એક ખોટી વાત એક શું લાગી, તમને સાચી વાત કહું કે લોકો છે ને નશો બહુ કરતા હતા. હવે કયો નશો એ તમે આજકાલની જનતા ગ્રેજ્યુએટ છે અને બધું સમજીએ કે એવી છે, એટલે મારે તમને સમજાવવાની જરૂર નથી. નશો એટલે કે જે રીતનો કરતા એ રીતનો મા ભગવાનના નામે ખોટો નશો કરતો હતો. આ મેં કોઈ સાંભળેલી કે એવી વાત નથી, આ મેં રૂબરૂ જોયેલી જે વાત છે એ હું તમને કહું. એટલે આ વસ્તુ બંધ કરી દો અને ભગવાનના શ્રદ્ધાથી તમે જાતા હો તો તમે એ ભગવાનના સાચા દિલથી પગે લાગો અને આ બધી રીતની વસ્તુ કરો તો સારું છે. બાકીનો તો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે કાલે નેક્સ્ટ બ્લોગમાં. બાય.